આ સંસાર જ્યારે અશાંતિ, દુઃખ અને અધર્મથી ભરાઈ જાય છે, ત્યારે જે શક્તિ સમગ્ર જગતનું પાલન કરે છે, જે દરેક જીવની રક્ષા કરે છે, તે છે શ્રી વિષ્ણુ ભગવાન. કહેવાય છે કે આખું બ્રહ્માંડ તેમના શ્વાસ પર ચાલે છે. ક્ષીરસાગરમાં અનંત શેષનાગ પર યોગ નિંદ્રામાં બિરાજમાન શ્રી હરિ વિષ્ણુ શાંતિના સ્વરૂપ છે. તેમના ચરણ પાસે માતા લક્ષ્મી બિરાજે છે અને સમગ્ર સૃષ્ટિ તેમના આશીર્વાદથી ચાલે છે. પણ એક સમય એવો આવ્યો જ્યારે પૃથ્વી પર અધર્મ વધતો ગયો. રાજાઓ અહંકારી બન્યા, સત્યનો ત્યાગ થયો, સાધુ સંતો પર અત્યાચાર થવા લાગ્યા અને નિર્દોષ લોકો દુઃખમાં ડૂબી ગયા. ધરતી માતા આ બધું સહન ન કરી શકી. ગાયના સ્વરૂપે તેઓ રડતી રડતી ક્ષીરસાગર પહોંચી અને શ્રી વિષ્ણુ ભગવાનને કરુણ સ્વરમાં વિનંતી કરી, પ્રભુ, હવે આ અધર્મનો ભાર હું સહન કરી શકતી નથી. ત્યારે વિષ્ણુ ભગવાને પોતાની કરુણ આંખો ખોલી અને શાંતિથી કહ્યું, જ્યાં જ્યાં ધર્મનો નાશ થશે અને અધર્મ વધશે, ત્યાં ત્યાં હું અવતાર લઈને ધરતીની રક્ષા કરીશ. આ વચન માત્ર શબ્દ ન હતો, પરંતુ ભગવાનનો સંકલ્પ હતો. સમય આવતા વિષ્ણુ ભગવાને અનેક અવતારો લીધા. જ્યારે પ્રલયમાં બધું જ નાશ પામતું હતું, ત્યારે તેમણે મત્સ્ય અવતાર લઈને વેદોની રક્ષા કરી. દેવ અને દાનવો જ્યારે સમુદ્ર મંથન કરતા હતા, ત્યારે કૂર્મ અવતાર લઈને ચલ મંદરાચલ પર્વતને આધાર આપ્યો. હિરણ્યાક્ષ દાનવે પૃથ્વીને પાતાળમાં છુપાવી દીધી, ત્યારે વરાહ અવતાર લઈને ધરતીને બહાર લાવ્યો. પ્રહલાદ જેવા નિર્દોષ ભક્તોને બચાવવા માટે નરસિંહ રૂપ ધારણ કરીને અહંકારથી ભરેલા હિરણ્યકશિપુનો અંત કર્યો અને રાજા બલિને અહંકારનો પાઠ ભણાવવા માટે વામન અવતાર લઈને માત્ર ત્રણ પગલામાં સમગ્ર સૃષ્ટિ માપી લીધી. પરંતુ વિષ્ણુ ભગવાન માત્ર દાનવોનો નાશ કરનાર નથી, તેઓ તો ભક્તના હૃદયમાં વસે છે. ધ્રુવ નામનો એક નાનો બાળક પિતાના પ્રેમથી વંચિત ભગવાનને પામવાની ઈચ્છાથી વનમાં ગયો. ઠંડી, ગરમી, ભૂખ અને તરસ કંઈ પણ તેને ડગમગાવી શક્યો નહીં. દિવસો સુધી એકાગ્ર ચિત્તે ભગવાનનું સ્મરણ કરતા કરતા તેની ભક્તિએ સ્વયં શ્રી વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કર્યા. ભગવાન પ્રગટ થયા અને ધ્રુવને એવું સ્થાન આપ્યું કે આજે પણ તે આકાશમાં ધ્રુવ તારાના રૂપે ચમકે છે.
શ્રી વિષ્ણુ ભગવાન શીખવે છે કે સાચી ભક્તિમાં અહંકાર નથી, લાલચ નથી, માત્ર સમર્પણ છે. જે મનથી ભગવાનને સમરે છે, જે ધર્મના માર્ગે ચાલે છે, તેનું જીવન ક્યારેય ખાલી નથી હોતું. દુઃખ આવે તો પણ તે તૂટી પડતો નથી, કારણ કે તેને ખબર હોય છે કે શ્રી હરિ તેની સાથે છે. જ્યારે પણ જીવનમાં અંધકાર લાગે, રસ્તો ન દેખાય, ચારે બાજુથી નિરાશા ઘેરી લે, ત્યારે માત્ર એક નામ સમરો, Narayan Narayan. આ નામમાં એવી શક્તિ છે કે મનને શાંતિ આપે છે, હૃદયને હળવું કરે છે અને જીવનને નવી દિશા આપે છે. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે, ધર્મ ક્યારેય છોડશો નહીં, સત્યનો સાથ આપશો, માતા પિતાનું સન્માન કરશો અને ભક્તિને જીવનનો આધાર બનાવશો. જે મનુષ્ય આ માર્ગે ચાલે છે તેની રક્ષા સ્વયં ભગવાન કરે છે. આજે શ્રી હરિ વિષ્ણુ આપણને નિહાળે છે, આપણા કર્મો જુએ છે અને સાચા ભક્તોને ક્યારેય એકલા છોડતા નથી. જય શ્રી વિષ્ણુ, જય લક્ષ્મી નારાયણ. જો આ કથા તમને સુંદર લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.